જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રદોષ વ્રત વિશે શ્રવણ કરીશું. પ્રદોષ વ્રત શુક્લ અને કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ આવે છે, તેથી તેને ત્રયોદશી વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. સનાતન ધર્મમાં આ વ્રતનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. જે વારે ત્રયોદશી તિથિ આવે છે તે વાર પ્રમાણે પ્રદોષ વ્રત ઓળખવામાં આવે છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં વદ પક્ષમાં ત્રયોદશી તિથિ સોમવારે આવે છે, તેથી આ વખતે આ વ્રતને સોમપ્રદોષ વ્રત તરીકે ઓળખવામાં આવશે. પ્રદોષ વ્રત ભગવાન શિવને સમર્પિત છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે ભક્ત સાચા મનથી પ્રદોષ વ્રત રાખે છે તેના જીવનમાં આવતી બધી જ અડચણો દૂર થઈ જાય છે, તેમજ જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ મહિનામાં સોમપ્રદોષ વ્રત છે, જે અન્ય દિવસોમાં આવતા પ્રદોષ વ્રત કરતાં વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કેમ કે પ્રદોષ વ્રત ભગવાન શંભુ ભોળાનાથને સમર્પિત છે. પ્રદોષ વ્રતના દિવસે ભગવાન શિવ શંભુની પૂજા કરવામાં આવે છે. પછી એ વ્રત એટલે કે પ્રદોષ વ્રત કોઈ પણ વારે હોય, પરંતુ પ્રદોષ વ્રત જ્યારે સોમવારે આવે છે ત્યારે બે સંયોગ ભેગા થાય છે. એક દેવોના દેવ મહાદેવને પ્રિય સોમવાર અને બીજું કે પ્રદોષ વ્રતના દિવસે દેવોના દેવ મહાદેવની પૂજા કરવાની હોય. આ બંને સંયોગ ભેગા થાય અને જો તે દિવસે વ્રત રાખવામાં આવે અને પૂરી શ્રદ્ધા ભક્તિથી મહાદેવ તથા માતા પાર્વતીજીની પૂજા કરવામાં આવે છે તો ભક્તની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. સોમવારના પ્રદોષ વ્રતને સોમ પ્રદોષ તરીકે ઓળખવામાં આવે છે. માન્યતા છે કે જે પણ વ્યક્તિ સોમ પ્રદોષ વ્રત રાખે છે અને ઉપવાસ કરે છે તેને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. સોમવારના દિવસે આવતા સોમ પ્રદોષ વ્રતને ચંદ્ર પ્રદોષમ પણ કહેવામાં આવે છે. જેમણે પોતાની કુંડળીમાં ચંદ્રગ્રહના દુષ્પરિણામનો અનુભવ કર્યો હોય તેમણે સોમ પ્રદોષ વ્રત અવશ્ય કરવું જોઈએ. ઉપરાંત સંતાન પ્રાપ્તિ માટે પણ સોમ પ્રદોષ વ્રત ફળદાયી માનવામાં આવે છે. આ વ્રતના કારણે પાપોનો નાશ થાય છે અને ભવિષ્યમાં શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. પ્રદોષ વ્રતનો દિવસ ભગવાન ભોલેનાથની પૂજા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દેવતાઓના દેવ મહાદેવની પૂજા કરવાથી વ્યક્તિને ધન, વૈભવ, સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા વ્યક્તિ પર બની રહે છે. પ્રદોષ વ્રતના દિવસે ઈચ્છિત ફળ મેળવવા માટે ભગવાન શિવની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. પ્રદોષ વ્રતનું વ્રત કરવાથી અને માતા પાર્વતીની પૂજા કરવાથી સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રહે છે અને સાથે ખુશીઓ પણ આવે છે. પ્રદોષ વ્રતનું ફળ દિવસ પ્રમાણે મળે છે. દરરોજ મનાવવામાં આવતા એટલે કે ત્રયોદશી તિથિ પ્રમાણે જે વાર આવે તે પ્રમાણે પ્રદોષ વ્રતને અલગ અલગ નામોથી પણ ઓળખવામાં આવે છે. જેમ કે સોમવારે સોમ પ્રદોષ વ્રત, મંગળવારે ભૌમ પ્રદોષ વ્રત, બુધવારે બુધ પ્રદોષ વ્રત, ગુરુવારે ગુરુ પ્રદોષ વ્રત, શુક્રવારે શુક્ર પ્રદોષ વ્રત, શનિવારે શનિ પ્રદોષ વ્રત અને રવિવારે આવતા પ્રદોષ વ્રતને રવિ પ્રદોષ વ્રત તરીકે ઓળખવામાં આવે છે. પ્રદોષ કાળમાં આ દિવસે કરવામાં આવતી ભગવાન શિવની ઉપાસનાથી તમામ ગ્રહોની અશુભતા દૂર થાય છે. સૂર્યાસ્ત પછીનો સમય અને રાત્રિના પ્રારંભ પહેલાંના સમયને પુરાણોમાં પ્રદોષ કાળ કહેવામાં આવ્યો છે. આ કાળમાં એટલે કે આ મુહૂર્ત દરમિયાન વ્રત કરવાથી સારું સ્વાસ્થ્ય અને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે. જેમને સંતાન સુખ ન હોય તેમણે સંતાન સુખની પ્રાપ્તિ માટે, જલ્દી લગ્ન થતા ન હોય તો તેમણે પણ જલ્દી લગ્ન થાય તે માટે અને વિવાહિત જીવનમાં ખુશહાલી માટે સોમ પ્રદોષ વ્રત ખાસ કરવું જોઈએ. હવે આપણે પ્રદોષ વ્રત કયા દિવસે કરવાનું છે અને પ્રદોષ કાળનો સમય શું છે, મુહૂર્ત શું છે તેના વિશે હવે શ્રવણ કરીશું. પોષ માસની કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રવિવારે રાત્રે આઠ વાગે અને ચોપન મિનિટથી શરૂ થઈ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સોમવારે રાત્રે આઠ વાગે અને ચોત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. પ્રદોષ વ્રત સૂર્યાસ્ત પછી અને રાત્રિ પહેલાં કરવામાં આવે છે અને રવિવારે રાત્રે આઠ વાગે અને ચોપન મિનિટે આ વ્રત શરૂ થાય છે. તેથી ઉદય તિથિ પ્રમાણે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને સોમવારના રોજ આ વ્રત રાખવામાં આવશે અને વ્રતના દિવસે પ્રદોષ કાળ પૂજા મુહૂર્ત સાંજે પાંચ વાગે અને છેતાળીસ મિનિટથી શરૂ થઈ રાત્રે આઠ વાગે અને ચોત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. તેથી આ મુહૂર્ત પ્રમાણે તમારે ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પૂજા કરી લેવી. હવે આપણે પ્રદોષ વ્રતની પૂજાની જે સામગ્રી છે તે અને પૂજન વિધિ વિશે જાણી લઈએ. મહાદેવની પૂજા માટે તમારે પંચામૃત, ગંગાજળ, પવિત્ર જળ, પાંચ જાતના ફળ, પાંચ જાતના મેવા, દક્ષિણા, પૂજા માટે થાળી, આસન, ચોખા, કંકુ, ચંદન, પુષ્પ, બિલ્વપત્ર, ધતુરા, બોર, તુલસીદલ, મંદરા પુષ્પ, ગાયનું કાચું દૂધ, કપૂર, ધૂપ, દીપ, રૂ, પાર્વતી માતા માટે શૃંગારની સામગ્રી વગેરે લેવું. હવે આપણે પ્રદોષ વ્રતની પૂજન વિધિ જાણી લઈએ. વ્રત કરનાર વ્યક્તિએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરી ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા ઘરના મંદિર પાસે બેસી ભગવાનની હાજરીમાં વ્રતનો સંકલ્પ કરવો, આખો દિવસ ઉપવાસ રાખવો અને ભગવાનનું નામ જપ કરવું. સાંજે પ્રદોષ વ્રત કાલનો જ્યારે સમય શરૂ થાય ત્યારે તમારા નજીકના મંદિરમાં મહાદેવની પૂજા કરવી. જો તમે મંદિરે ન જઈ શકો તો ઘરના મંદિરમાં પણ તમે પૂજા કરી શકો છો. મહાદેવની એટલે કે શિવલિંગને તમારે સૌ પ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃત અને દૂધથી અભિષેક કરવો, ત્યારબાદ શુદ્ધ જળથી અભિષેક કરવો, ત્યારબાદ અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, જનોઈ અર્પણ કરવી, બિલ્વપત્ર, ધતુરા, બોર વગેરે જે પણ ફળ ફળાદી તમે લાવ્યા હોય, પૂજામાં મૂક્યું હોય તેમને અર્પણ કરવા. ત્યારબાદ ધૂપ કરવું અને દીપ પ્રગટાવી ભગવાન શંભુ ભોળાનાથની આરતી કરવી અને ભોગ લગાવવો. ભોગમાં તમે ફળ, નાળિયેર, મીઠાઈ કોઈ પણ પ્રસાદ ધરાવી શકો છો અને જો તમે કોઈ પણ મિષ્ટાન ઘરના પકવાન ભોગમાં ધરાવવા માંગતા હોય તો તમારે ધ્યાન રાખવું કે સાત્વિક મિષ્ટાન ભોજન અર્પણ કરવું. પૂજા કરતી વખતે મહાદેવના મંત્રનો જાપ કરવો. તમે ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરી શકો છો. ભગવાન શિવના એકસો આઠ નામનો પણ તમારે જપ કરવો. ત્યારબાદ પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. ભગવાન શિવની પૂજા કર્યા બાદ રાત્રે તમારે ભોજન કરવું અને આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું. જો તમે શ્રદ્ધા ભક્તિથી ભગવાન શિવની પૂજા કરો છો અને પાર્વતી માતાની પૂજા કરો છો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને પાર્વતી માતાની પૂજા કરવાથી તમારું સૌભાગ્ય અખંડ રહે છે. તો ભક્તો, આ હતું પ્રદોષ વ્રતની પૂજન વિધિ અને મુહૂર્ત. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કમેન્ટમાં harharmahadev, જય પાર્વતી માતા જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.